નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં પોસ્ટ ઓફિસની બેસ્ટ યોજના વિશે તમને માહિતી આપીશ. વીડિયો શરૂ કરવું પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને બાજુમાં આવતા બેલ આઇકન પર ક્લિક કરો અને વીડિયો ગમે તો લાઇક અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, ભારત સરકાર દ્વારા પોસ્ટ ઓફિસમાં એક યોજના ચલાવવામાં આવે છે જેનું નામ છે કેવીપી, એટલે કે એનું પૂરું નામ થાય છે કિસાન વિકાસ પત્ર, જેમાં આપણા પૈસા ડબલ કરી દેવામાં આવે છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટની જે ઓફિશિયલ એપ્લિકેશન છે એ તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે, પોસ્ટ ઇન્ફો જેનું નામ છે. તો નીચે સ્ક્રોલ કરશું એટલે મિત્રો જો અહીંયા તમને જોવા મળશે ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેશન. તો ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેશન પર ક્લિક કરશો એટલે જો અહીંયા પોસ્ટ ઓફિસની તમામ યોજનાઓનું કેલ્ક્યુલેશન તમે અહીંથી કરી શકો છો. રિકરિંગ ડિપોઝિટ છે, ટાઈમ ડિપોઝિટ છે, મંથલી ઇન્કમ સ્કીમ છે, પછી પબ્લિક પ્રોવિડન્ટ ફંડ છે, મહિલા બચત પત્ર યોજના છે. તો આજનો વીડિયો આપણે છે કિસાન વિકાસ પત્રનો. એટલે અહીંયા જો એનએસસી અને કેવીપી, જે એનએસસી છે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, એ પાંચ વર્ષ માટેનું છે. જો તમારે પાંચ વર્ષ માટેનું રોકાણ કરવું હોય તો તમે એનએસસી લઈ શકો છો. એનો જો તમારે વીડિયો સેપરેટ જોતો હોય, તમારે એક ફૂલ વીડિયો જોતો હોય એનએસસીનો, તો મને કોમેન્ટમાં જણાવજો, તો હું આખો વીડિયો તમને આપી દઈશ. તો હું કિસાન વિકાસ પત્રના તમને ફાયદા જણાવું કે હાલમાં કેવીપીમાં સાત પોઈન્ટ પાંચ ટકા વાર્ષિક વ્યાજદર છે. મિત્રો, આપણું એમાઉન્ટ એકસો ને પંદર મહિનામાં ડબલ થઈ જાય છે. તો મિત્રો, હવે કોણ આ એકાઉન્ટ ખોલાવી શકે? તો ભારતના દરેક નાગરિક આ એકાઉન્ટ ખોલાવી શકે છે. જોઈન્ટ એકાઉન્ટમાં ત્રણ જણા વચ્ચે એકાઉન્ટ ખોલાવી શકીએ છીએ. ડિપોઝિટમાં મિત્રો મિનિમમ આપણે હજાર રૂપિયા અને મેક્સિમમ સોના ગુણાંકમાં તમે નો લિમિટ છે, કોઈ કેટલા પણ રૂપિયા તમે આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. હવે મેચ્યોરિટી મિત્રો હાલમાં એકસો ને પંદર મહિના છે, એટલે કે આપણે દાખલા તરીકે એક લાખ રૂપિયા રાખ્યા હોય તો એકસો ને પંદર મહિનામાં એ પૈસા ડબલ થઈ જાય છે. હવે મિત્રો, સાથે સાથે તમને હવે હું પ્રી મેચ્યોરનું પણ જણાવી દઉં કે દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ જો આ પૈસા મેકે છે આમાં પોસ્ટ ઓફિસમાં અને એને અર્લી પ્રી મેચ્યોર કરાવવાની થાય છે તો તેમાં શું નિયમ છે? તો કોઈ પણ ખાતાધારકનું જો ડેથ થાય છે તો મિત્રો આ ક્લોઝ કરાવી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આફ્ટર અઢી વર્ષ, એટલે જે આપણે પૈસા મૂક્યાના અઢી વર્ષ પછી ગમે ત્યારે આપણે એકાઉન્ટ પ્રી મેચ્યોર ક્લોઝ કરાવી શકીએ છીએ. ત્યારબાદ નીચે મિત્રો તમારે વાંચી લેવાનું છે, અહીં ઘણું બધું લખેલું છે, ટ્રાન્સફરનું પણ લખેલું છે, ટ્રાન્સફર કરવું હોય એકાઉન્ટ તો પણ થઈ જાય છે. હવે મિત્રો હું તમને કેલ્ક્યુલેટ કરીને જણાવીશ કે દાખલા તરીકે જો અહીંયા હજાર રૂપિયા છે, પાંચ હજાર, દસ હજાર, લાખ, ઘણા બધા અહીં તમને જોવા મળશે ઓપ્શન. તો આપણે કોઈ પણ તમારે જેટલા રૂપિયા મેકવા છે એ તમે અહીં મેકી શકો છો. તો આપણે જો દસ લાખ રૂપિયા મૂક્યા હોય તો અહીં આપણને કેવીપીમાં એકસો ને પંદર મંથમાં દસ લાખના ડબલ એટલે કે વીસ લાખ રૂપિયા આપણને મેચ્યોરિટી અમાઉન્ટ પાછી મળે. એવી જ રીતના મિત્રો જો એનએસસી પણ અહીં જોવા મળશે, તમને પાંચ વર્ષ માટે મૂક્યા હોય તો દસ લાખના તમને ચૌદ લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા પાછા પાંચ વર્ષની અંદર મળી જાય. તો મિત્રો અહીંયા અલગ આપણે સિલેક્ટ કરીએ કે દસ લાખ નહીં, એનાથી ઓછી અમાઉન્ટ મેકીએ છીએ આપણે કોઈ, કે દાખલા તરીકે પચાસ હજાર અહીં મૂકીએ તો એના આપણને લાખ રૂપિયા જોવા મળે છે. એવી રીતના પાંચ લાખ રૂપિયા જો અહીં સિલેક્ટ કરીએ તો અહીં નીચે તમને દસ લાખની એમાઉન્ટ જોવા મળશે. તો મિત્રો, એકાઉન્ટ આપણે ઓપન કરવા માટે કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસે બે પાસપોર્ટ સાઇઝના ફોટા, વ્યક્તિનું આધાર કાર્ડ અને પાન કાર્ડની ઝેરોક્સ, બંનેની એક એક ઝેરોક્સ અને જેટલા રૂપિયાનું એમાઉન્ટ તમારે મેકવી છે ડબલમાં એનો એક ચેક તમારે આપવાનો રહેશે. આ બધી વસ્તુ આપી અને પોસ્ટ ઓફિસનું જે કોમન ફોર્મ આવે છે એ આપણે ભરી દેવાનું છે. ત્યારબાદ તમને એક પાસબુક આપવામાં આવશે. તો મિત્રો, આવી રીતે આપણે કિસાન વિકાસ પત્ર યોજનાનો લાભ લઈ શકીએ છીએ. જો તમારે પોસ્ટ ઓફિસની બીજી અધર યોજનાઓની માહિતી જોતી હોય તો સંપૂર્ણ માહિતીનો વીડિયો હું બનાવી દઈશ, તમે કોમેન્ટમાં મને જણાવજો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.